માધાપર જૂનાવાસ શિવનગરમાં ગટર તથા રોડની સમસ્યાને લઈ સ્થાનિકોમાં રોષ ફેલાયો.
હા, કે એમ મકવાણા, નિવૃત્ત કર્મચારી, શિવનગરની પહેલી લાઈન. સમસ્યા, આ રોડ મંજૂર કરવા માટે અમે એકવીસમાં અરજી આપી, સત્તર પાંચ એકવીસ. હજી અઢી પોણા ત્રણ વર્ષ થયા છતાં આનું નિરાકરણ ન આવ્યું. અને હમણાં છેલ્લે ચાર બાર ત્રેવીસથી કામ શરૂ થયું છે, ત્યારનું પૂરું થતું નથી અને બંધ છે. અવારનવાર એ લોકોને રજૂઆત કરી, કોન્ટ્રાક્ટરને, જિલ્લા પંચાયતવાળાને, આ નિરાકરણ આવતું નથી. કલેક્ટરને મળ્યા, જિલ્લા એન્જિનિયર, જિલ્લા એન્જિનિયર મળ્યા, પછી જિલ્લા પ્રમુખને મળ્યા, પણ કાંઈ હજી પરિણામ આવતું નથી. અને ગ્રામ પંચાયત આમાં રસ નથી લેતી. હા, ગટર ગટર એ લોકોએ કામ શરૂ કર્યું જેસીબીથી, ત્યારની ગટરો ઉભરાય છે અને ગંદકીનો મારો છે બધે ઠેઠ સુધી. અને છતાં આ લોકોને બધી રજૂઆત કરી આરોગ્યની દ્રષ્ટિએ, તોય પણ એ લોકોને ધ્યાન ઉપર આવતું નથી. હા, એની રાહ જોઈને બેઠી છે જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયત. અમારી અમારી રજૂઆતની એ લોકોને કોઈ કિંમત નથી. અમારે લગભગ ચૌદ પંદર મકાન છે આ બે સાઈડના ઠેઠ સુધીના, અને દુકાનો છે, અને જાહેર જાહેર રસ્તો પણ કહેવાય, જાહેર રસ્તો કમ પાણીનું વહેણ વર્ષોથી. એટલા માટે આની અરજી અમે અઢી પોણા ત્રણ વર્ષ પહેલાં કરી હતી, ત્યારે હમણાં મંજૂર થયું. અને મંજૂર થયા પછી પણ કોઈ અધિકારી કે પદાધિકારી હજી અહીંયા જોવા આવતા નથી કે પંદર લાખની આની ગ્રાન્ટ મંજૂર થઈ છે, છતાં સરકારી આટલા લાખો રૂપિયાના ખર્ચ કરે છે સરકાર, છતાં કોઈને જોવાની અહીંયા ફુરસદ નથી.
હા, મારું નામ ભૂમિત છે. હું અહીંયા છેલ્લા છ વર્ષથી કમ્પ્યુટરના ક્લાસીસ ચલાવું છું અને છેલ્લા મહિનાથી દોઢ મહિના દોઢ મહિનાથી રોડનું કામ ચાલુ છે, પણ જે પરિસ્થિતિથી કામ ચાલુ કર્યો છે એ જ પરિસ્થિતિ કામ અટકેલો જ છે. અને ગટરનો એટલો બધો કંટાળો છે કે વાત મૂકી દો કે મચ્છર ને એ બધા એટલા થાય એટલે વિદ્યાર્થીઓ પણ બહુ હેરાન છે, અમે પણ બહુ હેરાન છીએ કે અનેકવાર પણ રજૂઆત કરવા છતાંય પણ કાંઈ કામ આગળ વધતો નથી. એ જ અમને ખબર નથી પડતી કે તંત્રને ઘણી વખત રજૂઆત કરવા છતાંય કાંઈ જવાબ નથી હોતો કે કાંઈ રિસ્પોન્સ નથી હોતો એ લોકો તરફથી. એટલે એ લોકો બાળકો બીમાર પડે, અહીંયાના રહેવાસીઓ બીમાર પડે એની રાહ જોઈને બેઠા છે કે શું છે, એમને કાંઈ ખબર પડતી નથી હજી સુધી કે એ લોકો શા માટે કામ આગળ નથી દબાવતા. આજની આજ પરિસ્થિતિ દોઢ મહિનો થઈ ગયો, પરિસ્થિતિ આજની આજ છે.